તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા ફરી એકવાર નવા હવામાન સમાચારમાં. વાત કરવાની છે તો ગુજરાત રાજ્ય ઉપર આજે અને આવતીકાલના રોજ એટલે કે તારીખ સોળ અને સત્તર જુલાઈના રોજ ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ આગાહીમાં મોટો બદલાવ આવ્યો છે. જી હા મિત્રો, જણાવી દઈએ તો ખાસ કરીને આજથી લઈને આગામી દસ દિવસનું ગુજરાતનું હવામાન ખૂબ જ વિપરીત રહેવાનું છે, એટલે કે જાણવું ખૂબ જરૂરી રહેશે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર હવે જે છે તે મિત્રો વરસાદના રાઉન્ડો જે છે તે ખાસ કરીને અલગ જોવા મળવાના છે, કારણ કે આજે અને આવતીકાલના રોજ તારીખ સોળ અને સત્તર જુલાઈના રોજ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ અઢાર તારીખથી ગુજરાતમાં વરાપ અને ગરમીની શરૂઆત થઈ જવાની છે. તાપમાન વધવાના પણ એંધાણ છે, છતાં પણ ઘણા બધા જિલ્લાઓમાં તો વરસાદ શરૂ જ રહેવાનો છે આગામી દસ દિવસ સુધી, તેવા પણ સિગ્નલો બહાર પડ્યા છે. તો બીજી તરફ આગામી દિવસોની અંદર ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે, આગામી પાંચ દિવસ સુધી કયા કયા ભાગોમાં હજુ પણ વરસાદ શરૂ રહેશે, આ બધી જ માહિતી વિગતમાં જાણવાના છીએ આજના આ એકમાત્ર વિડીયોની અંદર. સાથે જ બીજા નંબર ઉપર હવામાન ખાતાનું જે ઓફિશિયલ વિભાગ છે, તો એ હવામાન ખાતા તરફથી મિત્રો જે સિસ્ટમો બની રહી છે તેને લઈને નકશાઓ જાહેર પાડી દેવામાં આવ્યા છે અને કેટલાક ફોટા આપી દેવામાં આવ્યા છે, જેના આધારે પણ આપણે જાણીશું કે ગુજરાતનું વાતાવરણ જે છે તે કેવું જોવા મળવાનું છે, કયા એ ભાગો છે કે જ્યાં ધોધમાર અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો નોંધાવાના છે. કારણ કે આજે જે છે તે મિત્રો આજના સમાચાર ખૂબ જાણવા જરૂરી છે, કારણ કે અમુક ભાગોમાં વરાપ તો અમુક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું હાઈ એલર્ટ આપેલું છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણી લઈએ કે જે ઓફિશિયલી હવામાન ખાતા તરફથી નકશાઓ બનેલા છે, જે જાહેર કરવામાં આવ્યા છે, કેટલાક આંકડાઓ મૂકવામાં આવ્યા છે, તેને આધારે આપણે જાણવાનું છે કે કયા કયા ભાગોમાં જે છે તે વરસાદની સિસ્ટમો બનેલી છે. સૌથી પહેલા મિત્રો તમને આ વેધર મોડલ જણાવી દઈએ તો આ છે મિત્રો E C F E C M W F weather model, અને આ વેધર મોડલ ઉપર મિત્રો આપણો એક મોટો ભરોસો છે. અને આ જે છે તે મિત્રો આગામી દિવસોનું ગુજરાતનું હવામાન સૂચવતો નકશો છે. ઓગણીસ તારીખથી લઈને મિત્રો આગામી જે છે તે પચીસ તારીખ સુધીનો આ નકશો છે, એટલે કે તારીખ આવતીકાલથી લઈને ટૂંકમાં સત્તર તારીખથી લઈને પચીસ તારીખ વચ્ચે ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે, તો આ આઠથી નવ દિવસ સૂચવતો આ નકશો છે. તો જોઈ લો સત્તરથી લઈને પચીસ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર કેટલું છે. અહીંયા તમે જોઈ શકો ગુજરાતમાં મધ્યમ લેવલનો વરસાદ આવી શકે, કારણ કે આખા ભારતનો નકશો છે જેમાં જે ભારે વરસાદની સિસ્ટમો છે તે જોઈ શકો આ બાજુ બંગાળની ખાડીના ઝોનમાં દેખાઈ રહી છે, એટલે કે આજે કેસરી કલર તમે જોઈ રહ્યા છો એ ભારેથી અતિભારે વરસાદની સિસ્ટમ છે, તે ગુજરાત રાજ્યથી અત્યારે ઘણી બધી દૂર છે. અને આ મિત્રો જે છે તે બંગાળની ખાડીની સિસ્ટમ છે જે ગુજરાતથી દૂર છે, અને ગુજરાતમાં પણ વરસાદ એકદમ નહીં આવે તેવું નથી મિત્રો. જોઈ લો બ્લુ કલરના ઝોન ગુજરાતમાં જોવા મળી રહ્યા છે, એટલે કે મધ્યમ લેવલના વરસાદો ગુજરાતમાં પચીસ તારીખ સુધી શરૂ જ રહેવાના છે. તો આ મિત્રો થઈ ગઈ સિસ્ટમની માહિતી કે ગુજરાત રાજ્ય ઉપર કેટલી સિસ્ટમો બનેલી છે. ત્યાર પછી મિત્રો આ પણ એક નવો રિપોર્ટ સામે આવ્યો છે જે જાણવો પણ ખૂબ જરૂરી છે. તો ખાસ કરીને અત્યારે જે બે મોટી સિસ્ટમ, બે મોટા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો બનેલા છે તે દર્શાવતો આ નકશો છે.
પહેલા તો તમને દેખાડી દઈએ તો મિત્રો એક મિત્રો ડિપ્રેશન બની રહ્યું છે પાકિસ્તાન લાગુના વિસ્તાર ઉપરથી. જોઈ લો મિત્રો, આજે ડિપ્રેશન પસાર થઈ રહ્યું છે પાકિસ્તાન ઉપરથી. તેની અસરો પણ ગુજરાત રાજ્યમાં ઘણી બધી જોવા મળી હતી. આ પાકિસ્તાન ઉપરથી જે ડિપ્રેશન પસાર થઈ રહ્યું છે હાલ અત્યારે, તેને કારણે ગુજરાતમાં ગઈકાલે પણ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં સારો એવો ત્રણથી ચાર ઇંચ વરસાદ આવ્યો હતો અને આ અઠવાડિયાની અંદર હજુ પણ આવશે, કારણ કે એ સિસ્ટમ અત્યારે પાકિસ્તાન ઉપર છે અને ગુજરાત પાકિસ્તાનથી ઘણું નજીક હોવાથી ત્યાં અસરો થઈ રહી છે. બીજી એક મોટી સિસ્ટમ, બીજું એક મોટું સર્ક્યુલેશન જે છે તે જોઈ લ્યો તો બંગાળની ખાડી પાસે અત્યારે પટના, લખનઉ અને બિહારમાં બનેલું છે. તેની અસર ગુજરાતને થવાના કોઈ ચાન્સ નથી. ત્યાં આસપાસ અત્યારે સારો વરસાદ ચાલી રહ્યો છે, તમે જોઈ શકો, પણ તેને ગુજરાતની કોઈ અસર થવાની નથી, જેથી તેની વાત આપણે નહીં કરીએ. ત્યાર પછી હવે મિત્રો આજનો ગુજરાતનો ઓફિશિયલી જે નકશો જાહેર કરવામાં આવ્યો છે હવામાન ખાતા તરફથી તે જાણી લઈએ. તો આ નકશો જે છે તે મિત્રો હવામાન વિભાગ અમદાવાદ તરફથી જે છે તે જાહેરાત કરવામાં આવ્યો છે અને આજે કયા કયા ભાગોમાં વરસાદનું હાઈ એલર્ટ છે તે દર્શાવતો આ નકશો છે. આજે મિત્રો એક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ છે, તે છે મિત્રો મહીસાગર જિલ્લો. જોઈ શકો આજે માત્ર એક જ એવો જિલ્લો છે કે જ્યાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે. મહીસાગર જિલ્લાની અંદર આજે ત્રણથી ચાર ઇંચના વરસાદો પણ પડી શકે. ત્યાર પછી મિત્રો કયા વિસ્તારમાં વરસાદનું જોર રહેશે તો મિત્રો ત્યાર પછી બનાસકાંઠા, સાબરકાંઠા અને દાહોદ સાથે જ ડાંગ, આ ચાર જિલ્લાની અંદર મધ્યમથી ભારે વરસાદનું એલર્ટ છે, એટલે કે અહીંયા બે થી ચાર ઇંચ વચ્ચેના વરસાદો જોવા મળી શકે. અને બાકીના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદના એકદમ મધ્યમ લેવલના એલર્ટ છે, જેમ કે પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સુરેન્દ્રનગર, અમરેલી, આણંદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, આ વિસ્તારોની અંદર વરસાદનું એકદમ મધ્યમ એલર્ટ છે. આ વિસ્તારમાં વરસાદ એકદમ મધ્યમ અથવા હળવા જોવા મળશે. બાકી મિત્રો જેટલા વ્હાઇટ કલરના ભાગો તમે જોઈ રહ્યા છો ત્યાં આજે કોઈ મોટું વરસાદનું સિગ્નલ નથી, એટલે કે કોઈ મોટી સિસ્ટમ બનેલી નથી. છતાં પણ જો વાદળોના એકાદ બે મિત્રો જે છે તે ઘેરાવા બને તો મિત્રો તેને લઈને વરસાદીય સિસ્ટમો જે છે તે બની પણ શકે છે. તો મિત્રો આ થઈ ગયું ઓફિશિયલી હવામાન ખાતા તરફથી જે નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે તેની વાત. ત્યાંથી આગળ વાત કરીએ હવે જે છે તે આજે ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમો બનેલી છે તેને આધારે જાણીએ કે આજે કયા કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ જે છે તે જોવા મળવાનો છે, કારણ કે ગુજરાત ઉપર જે છે તે અત્યારે હાલ ભારે વરસાદની આગાહી તો નથી, કારણ કે મિત્રો વરાપની આગાહી કરી દેવામાં આવી છે. છતાં પણ એકથી બે જિલ્લાઓ એવા છે કે જ્યાં મિત્રો અતિ ભારે ધોધમાર વરસાદ થવાનો છે, તો ત્યાંના લોકોએ જે છે તે મિત્રો અત્યારથી સાવચેતી અને તૈયારી રાખવી જોશે. અને ત્યાંથી મિત્રો જણાવી દઈએ તો જોઈ લો અત્યારે જે છે તે કઈ રીતની સિસ્ટમ બની રહી છે, કારણ કે સિસ્ટમને લઈને વાદળોનો ઘેરાવો એક મોટો ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે. તે ઘેરાવાને લઈને આજે ભારે વરસાદ બની પણ શકે. જોઈ લો મિત્રો આ મોટા પ્રમાણમાં જે આ વાદળોનો ગુચ્છો છે તે એકદમ ગુજરાત રાજ્ય તરફ લગાતાર જે છે તે આ રીતનો આવતો જોવા મળી રહ્યો છે. તેને લઈને કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ગુજરાત રાજ્ય ઉપર આજે મધ્યમથી ભારે વરસાદના સિગ્નલો પણ બની રહ્યા છે. તો ચાલો મિત્રો જાણીએ કે ઓફિશિયલી નકશા જે આધારે મિત્રો અને વાદળોના આધારે જાણી લઈએ કે ગુજરાત રાજ્ય ઉપર આજે અને આવતીકાલના રોજ કેટલો વરસાદ જે છે તે થઈ શકે તેને મિત્રો જે છે તે વાદળોને આધારે જાણીએ તો ગુજરાત રાજ્ય પર જોઈ લો મિત્રો વાદળોના સારા એવા ઝુંડ જે છે તે મિત્રો આગળ વધી રહ્યા છે, પસાર થઈ રહ્યા છે અને તેને આધારે જોશો તો મિત્રો આજે જે છે તે ઘણા બધા વિસ્તારોમાં વાદળોને આધારે ભારે વરસાદની આગાહી દેખાઈ પણ રહી છે. તેની અંદર આપણે દક્ષિણ ગુજરાતથી શરૂ કરીશું સૌથી પહેલા. તો જોઈ લો મિત્રો આજે દક્ષિણ ગુજરાતના કયા કયા ગામમાં કેટલો વરસાદ આવશે તેની માહિતી આપીએ તો સૌથી પહેલા દક્ષિણ ગુજરાતના આજે વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, આણંદથી લઈને નીચે આવીએ તો ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, રાજપીપળા, ત્યાંથી નીચે મિત્રો જોઈ લ્યો તો ખાસ કરીને અંકલેશ્વર, દહેજના વિસ્તાર, ભરૂચ, સુરત, નવસારી, વ્યારા, બારડોલી, આહવા, ડાંગ અને વલસાડ, આ મિત્રો જે વિસ્તારો છે દક્ષિણીય ગુજરાતના, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે આજે મધ્યમથી ભારે વરસાદના સિગ્નલો છે. અને અહીંયા મિત્રો કેટલા લેવલના વાદળો દેખાઈ રહ્યા છે તમને દેખાડી દઈએ તો મિત્રો અહીંયા છન્નુંથી લઈને નવ્વાણું ટકાની રેન્જમાં જે છે તે વાદળો બની રહ્યા છે અને આ વાદળોને કારણે ગુજરાત રાજ્ય ઉપર મધ્યમથી ભારે જે છે તે વરસાદ અહીંયા બની શકે. ત્યાંથી મિત્રો આગળ વાત કરી લે મધ્ય ગુજરાતની હવે કે મધ્ય ગુજરાતના ઝોનમાં કેટલા વાદળો બની રહ્યા છે તો જોઈ લો, મધ્ય ગુજરાતનો જે આ પટ્ટો છે તે હાઈ લેવલની સિસ્ટમ અહીંયા વાદળોની એટલે કે ક્લાઉડી વેધર બની રહ્યા છે. તેને કારણે આજે મધ્ય ગુજરાતની અંદર દાહોદ, ગોધરા, મહીસાગર, લુણાવાડા, બાલાસિનોર, ખેડા, ગોધરાથી આગળ વધીએ તો નડિયાદ, ડાકોર, કપડવંજ, અમદાવાદ, ધોળકા, દ્રસ્કોઈ, બાપુનગર, વિરમગામ અને ગાંધીનગર, આ મિત્રો જેટલા પણ અહીંયા ઝોન બનેલા છે આ બધા જ ઝોનની અંદર હાઈ લેવલીય વાદળો અને અઠ્ઠાણું ટકાથી લઈને નવ્વાણું ટકાની રેન્જના વાદળો અહીંયા બની રહ્યા છે. આ વાદળીય ગતિવિધિઓને કારણે જે છે તે ગુજરાતના મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર જે છે તે આજે મધ્યમ લેવલનો વરસાદ બની શકે અને મહીસાગર લાગુના વિસ્તારોમાં તો ભારેથી અતિ ભારે વરસાદ બની શકે. ઉત્તર ગુજરાતની વાત ત્યાંથી આગળ જઈને કરી લઈએ તો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ જોઈ લઈએ તો મિત્રો એંસીથી પંચ્યાસી ટકાની રેન્જના વાદળો બની રહ્યા છે અને આજે તો ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા ઉપર બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર તો હાઈ એલર્ટ પણ આપી દેવામાં આવ્યા છે. તેની વચ્ચે વિસ્તારો જોઈ લઈએ ઉત્તરીય ગુજરાતના ભાગોના તો મિત્રો વિસ્તારોની વાત કરીએ તો જોઈ શકો મિત્રો તમે સ્ક્રીન ઉપર કે આજે કયા કયા ભાગમાં વરસાદ રહેશે તો મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, હારીજ, હિંમતનગર, ઈડર, માણસા, પ્રાંતિજથી લઈને રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, ભાતસન, પાલનપુરથી લઈને ડીસાના વિસ્તારો, આબુ અંબાજી, નીચે આવે તો ખેડબ્રહ્મા, ડુંગરપુર, અરવલ્લી, પંચમહાલ, બનાસકાંઠા, આ બધા જ મિત્રો જે જિલ્લાઓ છે આ ઉત્તર ગુજરાતના, તો ઉત્તર ગુજરાતના બધા જ પંથકોની અંદર આજથી લઈને આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદના હવામાન ખાતાએ પણ સિગ્નલો આપ્યા છે અને અહીંયા વાદળો પણ પૂરા જોરમાં જે છે તે બની રહ્યા છે. ત્યાંથી હવે આપણે આગળ વધીને સૌરાષ્ટ્ર વિશે માહિતી આપવાની છે. સૌરાષ્ટ્રમાં આજે મધ્યમ લેવલીય વાદળો છે, ખાસ કરીને ભાવનગર જિલ્લા આસપાસ અને બોટાદ જિલ્લા આસપાસ મોટી કક્ષામાં વાદળો આગળ વધી રહ્યા છે. સ્ક્રીન ઉપર તમને દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, આ ભાવનગર જિલ્લો છે અને ભાવનગર જિલ્લાની અંદર આજે કેટલી અંશે વાદળીય ગતિવિધિઓ જોવા મળશે તો જોઈ લઈએ. ભાવનગરની અંદર આજે ગાજવીજ સાથેના મધ્યમ વરસાદની આગાહી રહેશે, જેમાં વલભીપુર, ગારિયાધાર, શિહોર, ભાવનગર, પાલીતાણા, મહુવા, અલંગ અને નીચે મિત્રો જોઈએ તો બગદાણા અને તળાજા સાઈડ પણ મિત્રો જોઈ લો, ખાસ કરીને લેવલ ચોસઠ થી લેવલ સિત્તેરના વાદળો છે, એટલે કે કોઈ મોટા અતિભારે વરસાદીય ગાઢ વાદળો નથી, પરંતુ મધ્યમ લેવલના વરસાદ તો છતાં પણ બની શકે. બોટાદ જિલ્લાના મધ્યમાં જે છે તે સત્તાણું ટકાની રેન્જના વાદળ છે, એટલે કે બોટાદની અંદર વરસાદીય ગતિવિધિઓ બની શકે, જેમાં ખાસ બરવાળાના વિસ્તારથી લઈને ધંધુકા, રાણપુર, બોટાદ, ગઢડા, જસદણથી લઈને બાણગઢના વિસ્તારોથી લઈને આસપાસ સાળંગપુર અને માંડવામાં મધ્યમથી ભારે વરસાદના સિગ્નલો બની શકે. રાજકોટ આસપાસ પણ તમે જોઈ લો તો શાપર વેરાવળથી લઈને ગોંડલ, ધોરાજી, ઉપલેટા, કાલાવડ આ બાજુ મધ્યમથી હળવા ઝાપટાઓ બની શકે. ઉત્તરીય ગુજરાતમાં ખાસ કરીને ઉત્તરીય સૌરાષ્ટ્રમાં જે મિત્રો વિસ્તારો છે, જેમ કે અહીંયા સુરેન્દ્રનગર લાગુના વિસ્તાર છે, નળ સરોવર છે, ધાંગધ્રા, હાલવડ, આ ભાગોની અંદર મધ્યમથી હળવા વરસાદ બની શકે. જુનાગઢ જિલ્લા તરફ આગળ જોઈ લઈએ તો કયા કયા ભાગોમાં વરસાદીય ગતિવિધિઓ છે, તો જુનાગઢ બાજુ મિત્રો કોઈ મોટી સિસ્ટમ બનેલ નથી. જોઈ લો, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં કોઈ મોટા વરસાદના આજે એક પણ ટકા એંધાણ નથી. અમરેલી જિલ્લામાં એકથી બે તાલુકાઓમાં વરસાદ બની શકે, જેમ કે લાઠી, દામનગર, ગારિયાધાર, વાઘાણિયા, જાત્રોડા, દેવરાજિયા અને છાલાળા, આ વિસ્તારોની અંદર મધ્યમથી હળવા ઝાપટા બની શકે. બાકી બગસરા કે ઉપર કુંકાવાવ સાઈડ કોઈ મોટા સિગ્નલો વરસાદના હાલ બનેલા નથી. અન્ય મિત્રો આગળ વાત કરીએ દરિયાકાંઠાના વિસ્તારો જોઈ લઈએ તો દરિયાકાંઠે આજે પોરબંદર અને દ્વારકા ઉપર એક મધ્યમ વાદળનો ઘેરાવો બની રહ્યો છે. જોઈ લઈએ તો ખાસ ભાડવડ, શિશલી, પોરબંદર, ભાટિયા, ખંભાળિયા, જામદેવડિયા, દ્વારકા, ઓખા, લાલપુર, કાલાવાડ અને જામનગર આ પટ્ટાની અંદર જોઈ લો તો મિત્રો એક આ મધ્યમ વાદળીય ઝુંડ જે છે તે આગળ વધી રહ્યું છે. તેને લઈને એકથી લઈને સવા ઇંચ સુધીના મધ્યમ વરસાદ બની શકે. અને મોરબીની અંદર પણ મિત્રો જોઈ લો તો એક મધ્યમ વાદળોનો ઘેરાવો બની રહ્યો છે, તેથી ત્યાં પણ એક મધ્યમ રાઉન્ડ જોવા મળી શકે. વાત કરીએ કચ્છ જિલ્લાની તો મિત્રો કચ્છ પાકિસ્તાનથી એકદમ ટચો ટચ આવેલું છે અને પાકિસ્તાનમાં એક મોટી સિસ્ટમ હોવાને કારણે કચ્છમાં આજે મધ્યમથી ભારે વરસાદના સિગ્નલો મળી રહ્યા છે, જેમાં રાપર, આડેસર, ખાવડા, ગાંધીધામ, ભુજ, માંડવી, ખાવડાથી ઉપર મિત્રો ધોળાવીરા, લોધરાણી, ભચાઉ, નલિયા, લખપત અને જખો પ્રદેશ લાગુના વિસ્તારોની અંદર મધ્યમથી હળવા ઝાપટા જોવા મળશે. તો હાલ મિત્રો આજના દરેકે દરેક હવામાન સમાચાર કે ક્યાં કેટલો વરસાદ આવશે માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી મારે તમને ખૂબ કામની માહિતી આપવાની છે. અત્યારના લાઈવ ગુજરાતના સેટેલાઇટના માધ્યમથી તમને હવામાન દેખાડી દઈએ તો મિત્રો આના ઉપરથી તમને ખ્યાલ આવશે કે આજનું અને આવતીકાલનું વાતાવરણ કેવું રહેશે. તો મિત્રો જોઈ લો, અત્યારે આપણું ગુજરાત અહીંયા રહેલું છે અને ગુજરાતની આસપાસ તમે જોશો તો તમને ક્યાંય દૂર દૂર સુધી કોઈ મોટી વરસાદની સિગ્નલ જોઈ લો દેખાતી નથી. વરસાદની સિસ્ટમ અત્યારે જે મેઇન છે તે મિત્રો આ ભાગમાં છે, જે બંગાળની ખાડીનો એરિયા છે અને તે મિત્રો જોઈ લો તો ગુજરાતથી ઘણો બધો દૂર છે, જેથી ગુજરાતની અંદર આજે કોઈ મોટી સિસ્ટમ એક્ટિવેટ થયેલ નથી. પરંતુ ગુજરાત રાજ્યની અંદર વાદળની ઘેરાવા જે છે તે ખૂબ વધી રહ્યા છે, તે પણ અહીંયા તમને દેખાડી દઈએ તો જોઈ લો આ ગુજરાત રાજ્ય પર વાદળો બની રહ્યા છે, તેને કારણે જ આ વરસાદની આગાહી છે. બાકી કોઈ મોટી સિસ્ટમ અત્યારે બનેલ નથી અને જ્યારે સિસ્ટમ હોતી નથી ત્યારે એટલા કોઈ મોટા વરસાદ જોવા નથી મળતા, જેમ કે પાંચ પાંચ કે દસ દસ ઇંચ. તો એનો મતલબ કે આજે ગુજરાત રાજ્ય ઉપર એટલો કોઈ મોટો ખતરનાક અતિભારે રાઉન્ડ નથી રહેવાનો, મધ્યમ લેવલના વરસાદો બનશે અને નહીં પણ બને તેવું પણ બની શકે. જો કે મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ કરીએ છીએ. આવનારા દિવસોની અંદર જે નવા વિડીયો આવશે તેની અંદર આપણે વધુ માહિતી આપીશું આવનારા દિવસોના હવામાન વિશે. ત્યાં સુધી આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. આપણે મળીશું આવતીકાલે, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી.